બોરસદ તાલુકાના અલારસા આવેલ અબેટા વિસ્તારમાં માટી ખનન કરવામાં આવ્યું છે ત્યારે રોજ ખાણ ખનીજ માં ત્રણ વાર કોલ કરવામાં આવ્યા છતાં હજુ સુધી કોઈ જાતની સ્થળ તપાસ કરવામાં આવી નથી કાલા દિવસમાં પણ ખાણ માં મેસેજ કરવામાં આવ્યા હતા તો એનો મતલબ શું કયા કારણોસર સ્થળ તપાસ કરવામાં નથી આવતી જીસીબી માલિક દ્વારા જમીનમાં દ્વારા દ્વારા કરવામાં આવતા બાજુમાં આવે છે છતાં પણ ઊંડા ખાડા કરી માટી ખનન કરવામાં આવ્યું છે ભૂમાફિયાઓ બે ફાર્મ બન્યા માટી ખનન કરતા હોય છે ત્યારે ઊંડા ખાડા એટલે કે આશરે દસ ફૂટથી વધારે ખોદકામ થઈ ગયું છે ખાણ ખનીજની રેમ નજર હેઠળના ઊંડા ખાડા કરવામાં આવેલ તે તપાસનો વિષય છે ત્યારે આ ખોદકામની પરમિશન કેટલી આપવામાં આવી છે તે પણ એક તપાસનો વિષય બન્યો છે ત્યારે આ ખોદકામ કરેલ ઊંડા ખાડા પાસે આવેલ આંગણવાડીને લઈને કોઈ જાતનું કોઈને નુકસાન થાય અને કોઈ બાળક આ ઊંડા ખાડામાં પડતા કોઈ જાનહાની થાય તો તેનો જવાબદાર કોણ જેસીબી માલિક સૈલેષ પરવાડ કે ખાંડ ખનીજ કે પછી આંગણવાડીના માસુમ બાળકો આ બેફામ બનેલ ભૂમાફિયાઓ સામે શું કાર્યવાહી થાય તે જોવાનું રહ્યું નરેન્દ્ર શર્મા આઈ ન્યૂઝ ગુજરાતી આણંદ